સમાચાર બગસરાથી સામે આવ્યા છે. બગસરાના હડાળા ગામે દેસાઈ એજ્યુકેશન ખાતે તાલુકા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આ સમગ્ર આયોજન જે છે તે કરવામાં આવ્યું. તો વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ અને પોલીસ જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગામના લોકો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો અમરેલીના બગસરા તાલુકા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સમગ્ર ગામ ઉપસ્થિત રહ્યું હતું.
આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી બગસરાના તાલુકા કક્ષાની ઉજવણી આપણે હડાળા ગામના દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે રાખવામાં આવી છે. ખૂબ સરસ પ્રકારના વિવિધ દેશભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેની અંદર વિવિધ બાળાઓ દ્વારા વિવિધ પ્રકારના ગરબા છે, દેશભક્તિના ગીતો છે, આપણા વિવિધ વિષયો ઉપર સ્પીચ આપવામાં આવી. આ ઉપરાંત આ તબક્કે ખાસ કરીને જેમણે વિશિષ્ટ ક્ષેત્રે સિદ્ધિ મેળવેલી છે એવા તમામ શિક્ષકો અને બાળકો કે જેમણે વિજ્ઞાન મેળાની અંદર રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો તેમને પણ આપણે સન્માનિત કરવાનો અમને મોકો મળ્યો. આ ઉપરાંત જે શ્રેષ્ઠ શિક્ષકો હતા, આ ઉપરાંત જેમણે કોઈપણ ક્ષેત્રમાં સારી સિદ્ધિ મેળવી લીધી તમામ નાગરિકોને આપણે અહીં સન્માનિત કરેલા હતા. કાર્યક્રમના અંતે આપણે પર્યાવરણને પણ ધ્યાનમાં રાખી અને વૃક્ષારોપણનો પણ ખૂબ સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આમ દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ, ગ્રામ પંચાયત હડાળા તથા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સારી રીતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની આયોજન કરવામાં આવ્યું. એ બદલ હું સૌને આભારી છું.
પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પ્રાંત સાહેબ દ્વારા, બગસરા તાલુકાના પ્રાંત સાહેબ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. મામલતદાર કચેરીના અધિકારીઓ અને હડાળા ગામથી બહોળી સંખ્યામાં વાલીઓ અને ત્યારબાદ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને હડાળા સ્કૂલની બાળાઓ અને દેસાઈ એજ્યુકેશનની બાળાઓ દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ સરસ મજે ઉજવવામાં આવ્યો.